વાર્તાનું નામ છે ચતુર કાગડો. એક શહેર હતું. એમાં એક કાગડો હતો. ઉનાળાનો વખત હતો. કાગડો તરસ્યો થયો. એને ખૂબ તરસ લાગી. એણે પાણી માટે ઉડવા માંડ્યું. બહુ શોધ કરી પણ પાણી ન મળ્યું. કાગડો બગીચામાં આવ્યો. એમાં પાણીનો કૂંજો દેખાયો. ખૂબ ખુશ થતો તે ત્યાં ગયો. તે કૂંજાની નજીક આવ્યો. ડોક નમાવી તેણે કૂંજામાં જોયું. અંદર તળિયે પાણી દેખાયું. પોતે ઊંચે ને પાણી નીચે હતું. કૂંજાનું ગળું સાંકડું હતું. પોતાની ચાંચ પાણી સુધી પહોંચી શકી નહીં. તેણે ધીરજ રાખી. કાગડો ચતુર હતો. હવે શું કરવું તે વિચારી કાઢ્યું. કૂંજાની નજીકમાં થોડા કાંકરાનો ઢગલો દેખાયો હતો. કાગડાએ ત્યાં જઈ ચાંચમાં કાંકરો લીધો. કાંકરો કૂંજામાં નાખ્યો. વારાફરતી કાંકરા કૂંજામાં નાખવા માંડ્યા. ઘણા કાંકરા નાખ્યે રાખ્યા. થોડીવારમાં તો પાણી ઊંચે આવ્યું. એણે ધરાઈને પાણી પીધું. કેવી સરસ ચતુરાઈ! ધીરજ અને ચતુરાઈ હોય તો કઠણ કામ પણ પાર પડી શકે છે.